જો કે સવાર સવારમાં વરસાદ ચાલુ થઈ ગયો છે, લગભગ વાગી ગયા છે. આ હાટે વાગ્યું હતું, પણ હમણાં સારું છે. પાટો બાંધવો સારોઢિયા. આ જો કે આ રહ્યો ટાવર. હેલો મિત્રો, સ્વાગત છે તમારું નવા બ્લોગ વિડીયોની. બધાને જય શ્રી રામ. તો મિત્રો, આજે જો કે સવાર સવારમાં વરસાદ ચાલુ થઈ ગયો છે, લગભગ વાગી ગયા છે 7, 7:30 વાગી ગયા છે અને વરસાદનો માહોલ એવો છે કે સવારમાં જ વરસાદ ચાલુ થઈ ગયો અને મોસમ જુઓ કે કેવું મસ્ત મજાનું. તો આજે લગભગ એક મહિના પછી વરસાદ આવ્યો છે અને જુઓ, અને લગભગ પસાર વરસાદ ચાલુ થઈને આવે જ છે કહેવાય. અને હમણાં આપણે ધાબા પર આવ્યા છે, જો કે ધાબા પર પાણી છે હમણાં. અને હમણાં જ મિત્રો છે ને સવારમાં જ વરસાદ ચાલુ અને આવા કામમાં હોવાની મજા તો એક નંબર જ આવે છે. જો પાણી નહીં ભરાયું કહેવાય, અહીંયા થોડુંક ભરાયું છે પાણી. અને જુઓ, અહીંયા ભરાયું છે, પણ થોડુંક એ હમણાં લાઇટ ચાલુ કરવા માટે આપણે જે બેરલ હોય એ ઢોળી નાખ્યું હતું. જુઓ કે બીજું તો આ બાજુ પાણી તો નહીં ભરાયું હજુ. હજુ તો સાધારણ વરસાદ આવ્યો હતો કહેવાય, પછી પાછો ભરાય જશે તો આપણે નીકળી નહીં શકીએ કહેવાય. પણ કંઈ નહીં, વરસાદનો માહોલ એટલે આવા મોસમમાં કેવી મજા આવે. આવા મોસમમાં ફરવા જવાનું મન થાય, પણ આપણે કઈ જઈએ હમણાં તો હાથ. જુઓ કે આપણે આ હાટે વાગ્યું હતું, પણ હમણાં સારું છે. પાટો બાંધવાનો છે કહેવાય, પણ હમણાં જુઓ કે ગરમ પાણી કરીને બાંધવાનો છે, અમથા નથી બાંધવાનો. તો ચાલો, આજે વરસાદની મોસમમાં મજા લઈએ. અને આજે તો આખો દિવસ વરસાદ જ રહેવાનો છે, તો હોવાનું જ છે આજે, બીજું કંઈ કામ નથી ધંધો. જો વરસાદ વધારે પડે તો તમને દેખાડીશ, બીજું તો કંઈ નહીં. ગાઈસ, જો કે વાગી ગયા છે સાંજના 5. અને મિત્રો છે ને આજે આખો દી આપણે બેસી રહ્યા એટલે બેસી રહ્યા, નકરો ફોન જ જોયો, ફોન જ. અને જો કે લાઇટ પણ ચલી ગઈ હતી અને હમણાં આવી છે લગભગ સાંજના 4 વાગે. અને આપણે ફોન સ્વિચ ઓફ કરી નાખ્યો હતો. અને જુઓ કે હમણાં તો વરસાદ જતો રહ્યો છે, પણ જુઓ કે આગાહી ફૂલ છે, વાદળ હજી છે જ તે એવા ને એવા સવારમાં હતા એવા જ છે. અને મિત્રો છે ને અમારી વાડીની અંદર જે બીજું પણ છે ને ત્યાં મેલડીમાનું મંદિર છે. જો કે સારોડિયાની મેલડી, સારોઢિયા. આ જો કે આ રહ્યો ટાવર, જે ધ્વજ છે કેવો ચોખ્ખો દેખાય છે ને અહીંથી, અને અહીંથી ફૂલ મરચી દેખાય અહીંથી. જુઓ કે અને આપણો કપાસ પણ જુઓ, કપા પણ એક નંબર જ દેખાય છે. અને જુઓ કે આપણે છે ને ઉપર ફોટા પાડવા આવ્યા છે, લગભગ કેટલા દિવસથી ફોટા નથી પાડ્યા. કાલ પાડ્યા હતા, હવામાં પણ પાડ્યા હતા, હવામાં એક નંબર રિઝલ્ટ આવતું હતું. અને વાડીની અંદર નવી ટાંકી લાવી દીધી છે. જુઓ, આવી રહી. આ છે નવી ટાંકી, ઓલી રહી જૂની. આ દવા છાંટવાની, આ પાણી પીવાની, ના આ પાણી પીવાની છે અને આ હાથ પગ ધોવાની છે, નાવા બાવાની. આ દવા છાંટવાનું પીપળું છે, પણ કામમાં લે છે બીજા કંઈ. આ સમજી જાઓ ને તમે, ના સમજ હોય તો. જુઓ, મરચીનો રોપ હજી સુકાય છે અહીં કેરેટની અંદર. લગભગ ઉનાળા વાટનો લાવેલા એ કેરેટોની અંદર સુકાતો જ જાય છે હજી રોપ. ના આપણને કંઈ ફરક નહીં પડતી. અને જો આ રહી આપણે હે ને મિત્રો, હવે ધાબા પર કેમ ચડે છે જે વખત પહેલાં હે ને આ પટ્ટી જુઓ કે આ નથી, લગભગ 5 દિવસ, 5-6 દિવસ લાવ્યા છે હમણાં. અને જો કે લસુબેન શું કરે છે? ઓય, શું કરે છે? ઓય ઓ લસુ, શું કરે? હાય કર દે. મતલબ કૂતરું કુત્તા બી આ ગયા. જો લોરી જાય, જો કૂતરું બી હાય કરી દીધું. એ પાણી ભરે છે, આપણે કામ કરીએ છે. શું કહે છે? જો બડકા પાડે છે, પણ આપણે મૂકી દેવું. અને એ સોલર પ્લેટ, સોલર પ્લેટ બહુ ફાસ્ટ છે આ સોલર પ્લેટ. હજી કરંટ ફેંકે. આ વાદળ છે તેવું રમકડા હળગાવવા માટે સ્પેશિયલ. ચાલો આપણે નીચે જઈએ પહેલાં તો. મેં તો વરસાદ આવવાની તૈયારી છે હવે.